મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં. મિત્રો, આટલી વસ્તુઓ મંદિરમાં ક્યારેય ન રાખવી જોઈએ અને જો આ શુભ વસ્તુઓ તમે મંદિરમાં રાખશો તો તમારા ઘરમાં ધનનો અંબાર ભરાઈ જશે. મિત્રો, ભૂલથી પણ બાક્સ સિવાય આ દસ વસ્તુઓ મંદિરમાં ક્યારેય ન રાખવી જોઈએ. આજે બધા જ ઘરોમાં એક મંદિર જરૂર હોય છે અને તમને પણ ખબર છે કે મંદિરમાં શું રાખવું જોઈએ અને શું ન રાખવું જોઈએ. તો એવામાં તમારા ઘરની પ્રગતિ થશે, તમારું ઘર પરિવાર સુખ સમૃદ્ધિ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારી ઉપર સદા બની રહેશે. અને જે પણ ઘરના મંદિરમાં ગણેશજીને મૂર્તિ અથવા તો ફોટો જો રાખેલો હોય તો તેને ઘર પરિવારના કોઈ પણ સદસ્યને આ વિડીયોને જરૂર જોવો જોઈએ. મિત્રો, આ એક એવી જાણકારી છે કે જે ગુપ્ત જાણકારી છે કે જે તમને કોઈ નહીં બતાવી શકે. એ ઘર પરિવારના બધા જ સભ્યો છે એ ધનવાન બની જશે. મિત્રો, તમારામાંથી કોઈ પણ મનુષ્યએ સમય કાઢીને જો આ વિડીયો આખો જોઈ લીધો તો સમજી જજો કે એ ઘરમાં સુખ શાંતિની સાથે સાથે માતા લક્ષ્મી છે એ હંમેશને માટે તમારા ઘરમાં આવી જશે. મિત્રો, આજે પણ આ આધુનિક સમયમાં ઘણા એવા લોકો હોય છે કે જે ઘરના મંદિરની સામે ઘણી એવી વસ્તુઓ કરી નાખે છે કે જેના લીધે તેના ઘરે દુઃખોનું પહાડ તૂટી પડે છે. મિત્રો, તમે જોઈ શકતા હશો કે આ એવા લોકો છે કે જે પોતાના ઘરના મંદિરની સામે અમુક ઊંધી વસ્તુઓ કરી નાખે છે. અને મિત્રો, એની સાથે જ અમુક એવા પતિ પત્ની હોય છે કે જે ઘરની કોઈ પણ જગ્યા નથી જોતા. ગમે તે વસ્તુનું તેને મન થાય તો તે ગમે તે જગ્યાએ પણ કોઈ પણ વસ્તુ કરી લે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમે આ વાત સમજી શકતા હશો અને જો જે લોકો આવું કરે છે એનું ઘર પરિવાર બરબાદ થઈ જશે. અને મિત્રો, આ વિડીયોને છોડતા પહેલા તમે જે ઘરમાં મંદિર બનાવ્યું છે એ મંદિરમાંથી આ વસ્તુ જરૂર કાઢી નાખજો. જો તમારા ઘરમાં મંદિર છે અને તમે ભગવાનની પૂજા કરો છો તો આજે આ વિડીયો છે એ પોતાના મંદિર માટે અને પોતાના દેવી દેવતા માટે આ વિડીયો જરૂર જોઈ લેજો. મિત્રો, ભૂલથી પણ આ વિડીયોને અધૂરો ના છોડતા, નહીતર તમારું ઘર બરબાદ થઈ જશે. તમારા ઘરમાં એવી ગરીબી આવશે કે તમને બટકું રોટલો પણ નહીં મળી શકે. આથી મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, આજે પણ ઘણા લોકો એવા છે કે જેને પોતાના ઘરના મંદિરમાં આ ત્રણ વસ્તુઓ હજી પણ હટાવી નથી. અને ઘણા લોકો એવા પણ હોય છે કે જે ઘરના મંદિરને પોતાના બેડરૂમમાં જ બનાવીને રાખે છે. તો મિત્રો, આવામાં ઘણા પતિ પત્નીઓ એવા છે કે બેડરૂમમાં જ પોતાના ઘરનું મંદિર રાખે છે.
અને એ જ રૂમમાં પતિ પત્ની એક સાથે સૂવે છે. મિત્રો, કહેવાનો મતલબ એ છે કે જે રૂમમાં પતિ પત્ની એક સાથે રહે છે, એક સાથે સૂવે છે અને એક સાથે ખાય પીવે છે અને એક સાથે જ રાતમાં મિલન કરે છે, તો મિત્રો તમે વિચારી શકો છો કે જો તમારા બેડરૂમમાં ભગવાનનું મંદિર છે અને તમે ભગવાનની સામે જ આ બધી વસ્તુઓ કરો છો તો આ બધી વસ્તુને બહુ અશુભ માનવામાં આવે છે. તો જો બની શકે તો બેડરૂમમાં મંદિર નહીં રાખતા. અમે એવું નથી કહેતા કે પતિ પત્નીએ આ સંબંધો ન બાંધવા જોઈએ, પણ બેડરૂમમાં મંદિર તો ન જ હોવું જોઈએ અને મંદિરની સામે આ વસ્તુ કરવી એ યોગ્ય માનવામાં આવતી નથી. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં આ બધી વસ્તુને વર્જિત માનવામાં આવે છે અને આનાથી ઘણા બધા દોષો લાગુ શકે છે. મિત્રો, મંદિર છે એ એવી વસ્તુ હોય છે કે જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. આથી તમારું મંદિર છે એ વાસ્તુના હિસાબથી એવું હોવું જોઈએ કે જે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે. મિત્રો, આમ તો તમે જોયું જ હશે કે આપણે પૂજા ઘરમાં એટલે કે મંદિરમાં મૂર્તિ તો રાખીએ છીએ, પણ તેની સાથે અમુક વસ્તુ એવી પણ મૂકી દઈએ છીએ કે જેના લીધે ઘરની પ્રગતિ નથી થતી. ઘણા લોકોથી આવી ભૂલ પણ થતી હોય છે. ઘણા લોકો એવા હોય છે કે જે વાસ્તુશાસ્ત્રોને સરખી રીતે સમજી શકતા નથી અને ઘરની વસ્તુને જ્યાં રાખવી જોઈએ ત્યાં રાખતા નથી. મિત્રો, આજના જમાનામાં જે પણ મહિલા છે એ લગ્ન કરીને આપના ઘરમાં નવી વહુ બનીને આવે છે, એને અમુક વસ્તુઓનું જ્ઞાન નથી હોતું. આથી ઘરના બધા જ સભ્યોને બધી વસ્તુ ભોગવવી પડી પડે છે. આટલા માટે આજની મહિલાઓ મંદિરની સામે ઘણી એવી વસ્તુઓ કરી નાખે છે કે જ્યારે ભગવાનની પૂજા કરવાનો સમય હોય છે ત્યારે આ ભૂલથી બધાને સહન કરવું પડે છે. અત્યારે આધુનિક જમાનાની ઘણી મહિલાઓ એવી હોય છે કે જે પોતાના રસોડામાં જ્યારે રસોઈ બનાવતી હોય છે ત્યારે તેનો પછી છે એ ગમે ત્યારે રસોડામાં જઈને તેની સાથે ગમે તે વસ્તુ કરવા લાગે છે. તો મિત્રો, આ વસ્તુને બહુ અશુભ માનવામાં આવે છે. ઘરના રસોડામાં આ બધી વસ્તુ કરવી એ યોગ્ય માનવામાં આવતું નથી. આનાથી ઘણા બધા વાસ્તુદોષો છે એ આપણને લાગી શકે છે. આથી મિત્રો, મંદિરમાં આ વસ્તુ રાખવી બહુ અશુભ માનવામાં આવે છે. આનાથી મિત્રો ધનનો સાવ નાશ થઈ જાય છે અને આપના ઘરમાં લક્ષ્મી રહી શકતી નથી.
અને આજના વિડીયોમાં આપણે જાણશું કે આપણે ઘરના મંદિરમાં કઈ શુભ વસ્તુઓ રાખવી જોઈએ કે જેના લીધે આપણા ઘરની પ્રગતિ થાય. મિત્રો, જો ઘરમાં સુખ સમૃદ્ધિ અને ધનની આપણે કામના કરીએ છીએ તો આ ત્રણ વસ્તુ આપણે મંદિરમાં જરૂર રાખવી જોઈએ. મિત્રો, ભગવાન કૃષ્ણએ પોતે જણાવ્યું છે કે દરેક વ્યક્તિએ પોતાના ઘરમાં એક મંદિર જરૂર રાખવું જોઈએ કે જેની અંદર તે પોતાના બધા પ્રિય દેવી દેવતા અને એનાથી જોડાયેલી મહત્વપૂર્ણ વસ્તુઓ શ્રદ્ધા ભાવથી રાખે છે. તે પોતાના મંદિરમાં દેવી દેવતાઓના ફોટા અને પૂજા પાઠનો સામાન વગેરે જેવી વસ્તુને પણ રાખી શકે છે. પરંતુ મિત્રો, આપના શાસ્ત્રોમાં મંદિરની અંદર અમુક વસ્તુ રાખવી એ એટલી જ સારી છે કે એની સાથે અમુક વસ્તુઓ રાખવી અશુભ પણ સાબિત થઈ શકે છે. અમુક વસ્તુઓ એવી છે કે જેના લીધે ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને ઘરમાં લડાઈ ઝઘડાઓ થયા કરે છે. તો મિત્રો, આજે આપણે જાણીશું કે એવી કઈ અશુભ વસ્તુઓ છે કે જેને આપણે ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ. અને ઘણા લોકો આવી જ ભૂલ કરે છે કે જેને પોતાના ઘરના મંદિરમાં રાખે છે, પછી તેની સાથે અપશુકન જેવી વસ્તુઓ થાય છે. તો મિત્રો, જો તમે પણ પોતાના ઘરના મંદિરમાં આ ત્રણ વસ્તુઓ રાખી હોય તો એને વહેલી તકે હટાવી દેજો. મંદિરની વાત કરીએ તો જે મંદિરોમાં મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠિત હોય તે મંદિરો તમારા ઘરની બાજુમાં બિલકુલ પણ ન બનાવવા જોઈએ. વિદ્વાનોનું માનવું છે કે જો આમ કરવામાં આવે તો તે સ્થાન પર પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિમાં ભગવાન હંમેશા સ્થાપિત હોવાથી જે રીતે માણસના રોજિંદા જીવનની પોતાની પ્રવૃત્તિઓ હોય છે, જેમ કે ઉઠવું, ખાવું, સૂવું એ દિવસ રાતનો નિત્યક્રમ છે, એ જ રીતે મંદિરમાં મૂર્તિ માટે નિત્યક્રમ છે. એ જ રીતે સવારે વહેલા ઉઠીને પછી સ્નાન વગેરે છે, ભોગ ચઢાવવામાં આવે છે અને પછી શયન કરવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ઘર સાથે મંદિર જોડાયેલ હોય તો માણસ આખો સમય પવિત્ર વાતાવરણ સાથે રહી શકતો નથી. જેમ કે જીવનમાં ઘણા પ્રકારના કાર્યો હોય છે, જેના કારણે પૂજા સ્થાનથી ઘર એ ગૃહસ્થનું ઘર હોય છે અને જો તેને પૂજા સ્થાન સાથે જોડવામાં આવે તો તેના ઘરમાં ઘરનો દોષ દૂર થાય છે અને દુઃખ મંદિરને અસર કરશે. તેથી મંદિર તમારા રહેઠાણ અથવા ઘરથી થોડે દૂર બનાવવું જોઈએ. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે કળિયુગમાં મનુષ્ય અમુક અશુભ વસ્તુને ધાર્મિક માનીને તેની પણ પૂજા કરશે કે જેને શાસ્ત્રોમાં બહુ વર્જિત માનવામાં આવી છે. ભગવાન શ્રીકૃષ્ણે આને ભવિષ્યવાણી પહેલાથી જ કરી દીધી હતી કે કળિયુગમાં મનુષ્ય છે એ આવી ભૂલ કરશે. આથી મિત્રો, મંદિરમાં માટીનો દીવો જરૂર કરવો જોઈએ, કારણ કે મિત્રો, ભારતની પરંપરા છે એ માટીની સાથે હજારો વર્ષોથી જોડાયેલી છે.
જો તમે માટીનો દીવો ન રાખી શકો તો તમે ધાતુનો દીવો વાપરી શકો છો. જો તમે ભગવાનમાં વધારે વિશ્વાસ કરો છો તો તમે ગોળ અને ઘીનો ધૂપ પણ આપી શકો છો. મિત્રો, આવું કરવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે. બીજી વસ્તુ એ છે કે ઘરમાં એક સાથીઓ જરૂર દોરેલો હોવો જોઈએ, અથવા તો તમે ભલે ઘરની દિવાલમાં સાથિયાનું ચિત્ર ચોંટાડીને રાખો છો તો એને પણ વાસ્તુશાસ્ત્રમાં શુભ માનવામાં આવે છે, કારણ કે મિત્રો, આ સાથીઓ છે એ તમારા ઘરની સૌભાગ્ય, સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. આ જ મુખ્ય કારણ છે કે કોઈ પણ શુભ કાર્ય જ્યારે કરવામાં આવે છે ત્યારે મિત્રો સાથીઓ જરૂર દોરવામાં આવે છે. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે કળશ છે એ પણ સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. પોતાના ઘરમાં સાથીઓ બનાવીને એને ઉપર એક મંગળ કળશ જરૂર મૂકવો જોઈએ. મિત્રો, આવું કરવાથી ઘરમાં હંમેશને માટે સમૃદ્ધિ બનીને રહેશે અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. તેમ જ મિત્રો, આપણે આપના ઘરમાં શંખ પણ રાખવો બહુ શુભ માનવામાં આવે છે, કારણ કે શંખની ઉત્પત્તિ છે તે સમુદ્ર મંથનના ચૌદ રત્નની સાથે થઈ હતી. આથી મિત્રો, આ શંખ છે એ મહાલક્ષ્મીને અત્યંત પ્રિય છે. મિત્રો, આ શંખની ધ્વનિથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આટલા માટે મિત્રો મંદિરમાં શંખ જરૂર હોવો જોઈએ. મિત્રો, જો આપણે મંદિરમાં શંખ રાખીએ છીએ તો એનાથી મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે અને એ ઘરમાં ક્યારે પણ ધન અને અન્નની ક્યારેય કમી નથી થતી. તેમજ ભગવાન શ્રીકૃષ્ણને મોરના પીંછા ખૂબ જ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે પૂજા સ્થાન પર મોર પીંછ રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. વાસ્તુશાસ્ત્રમાં મંદિરમાં મોરના પીંછા રાખવાથી નકારાત્મક ઉર્જાને દૂર રાખવામાં મદદ મળે છે. તેને મંદિરમાં રાખવાથી ભગવાનની કૃપા બની રહે છે. તેમજ મિત્રો, આપણે આપના મંદિરમાં એક ટંકોરી જરૂર રાખવી જોઈએ. આથી જ્યારે પણ ઘરના મંદિરમાં ટંકોરીનો અવાજ થાય છે તો ત્યાંનું વાતાવરણ છે એ બહુ શુભ થઈ જાય છે. તેમજ આજુબાજુની બધી જ નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે અને એની સાથે જ સુખ સમૃદ્ધિના દ્વાર ખુલવા લાગે છે. તો મિત્રો, આ જ એટલી વસ્તુ છે કે જેને ઘરના મંદિરમાં જરૂર સાચવી જોઈએ. તો મિત્રો, હવે આપણે એ પણ જાણી લઈએ કે આપણે આપણા ઘરના મંદિરમાં કઈ વસ્તુ હવે ન રાખવી જોઈએ. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે ઘરના મંદિરમાં આપણે કઈ વસ્તુઓ ક્યારેય પણ રાખવી ન જોઈએ.
મિત્રો, સૌથી પહેલા આપણે ગણપતિ દાદાની વિષમ સંખ્યામાં મૂર્તિઓ ન રાખવી જોઈએ. એટલે કે મિત્રો, ગણપતિ દાદાની મૂર્તિ ત્રણ અથવા તો પાંચ મૂર્તિઓ ન રાખવી જોઈએ. ગણપતિ દાદાની ખાલી બે જ મૂર્તિઓ મંદિરમાં રાખવામાં આવે છે, એને બહુ શુભ માનવામાં આવે છે. જો તમે પોતાના મંગલની કામના કરો છો તો ગણપતિ દાદાની મૂર્તિ છે એ પોતાના ઘરના મુખ્ય દ્વારમાં અંદરની બાજુ મુખ રાખીને રાખી દેજો. મિત્રો, ઘણા લોકો એવી ભૂલ કરે છે કે મુખ્ય દ્વાર ઉપર ગણપતિ દાદાની મૂર્તિ છે એ બહારની બાજુ મુખ રાખીને મૂર્તિ રાખે છે. આનાથી તેને બહુ બધી વસ્તુ ભોગવવી પડે છે. તેની સાથે જ મિત્રો, તૂટેલા ચોખા છે એ ક્યારેય પણ પોતાના મંદિરમાં ન રાખવા જોઈએ. એની સાથે જ જૂના ચડાવેલા ચોખા છે એ પણ ન રાખવા જોઈએ. આ વસ્તુ છે એ નકારાત્મક ઉર્જા ફેલાવે છે. મિત્રો, તમે મંદિરમાં જે ચોખા રાખો છો તો એ ચોખાનો ઉપયોગ છે એ હળદરમાં બોળીને પછી જ કરજો. આનાથી શુભ પરિણામ મળે છે. તેમજ મિત્રો, જો તમે ઘરના મંદિરમાં પોતાના પૂર્વજોનો ફોટો રાખેલો છે તો તેને તરત જ હટાવી દેજો, કારણ કે મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં મંદિરમાં રાખેલો પૂર્વજોનો ફોટો છે એ મૃત લોકોનો ફોટો રાખવો એ બહુ અશુભ માનવામાં આવે છે. આનાથી અશુભ પરિણામો પ્રાપ્ત થાય છે. મિત્રો, આપના પૂર્વજો છે એ સન્માનનીય છે, પરંતુ એનું સ્થાન છે એ મંદિરમાં રાખવામાં આવતું નથી. આપણા પૂર્વજોના ફોટા છે એ મંદિરમાં રાખવાથી ઘરનું વાતાવરણ પણ નકારાત્મક બની જાય છે અને જેનું અશુભ પરિણામ આપણને ભોગવવું પડે છે. ઘણા લોકો સાધુ સંતોનો ફોટો પણ મંદિરમાં રાખી દે છે, પણ આવું કરવું એ બહુ અશુભ માનવામાં આવે છે. જો તમે કોઈ સાધુ સંતોને માનો છો તો તેનો ફોટો છે એ તમે દિવાલ પર રાખી શકો છો, પણ પૂજા ઘરમાં એટલે કે મંદિરમાં ક્યારેય પણ રાખવો ન જોઈએ. તેની સાથે જ મિત્રો, ભૈરવજી અને શનિદેવની મૂર્તિ પણ મંદિરમાં ન રાખવી જોઈએ. આની સાથે જ લક્ષ્મી માતાનો ઊભો ફોટો ક્યારેય ન રાખવો જોઈએ અને તેની પૂજા ન કરવી જોઈએ, કારણ કે લક્ષ્મી માતા છે એ હંમેશા બેઠેલી મુદ્રામાં જ હોય છે. આથી આપણે મંદિરમાં આ મૂર્તિઓને ન રાખવી જોઈએ. તો મિત્રો, હવે આપણે જાણીએ કે એ વિશેષ વસ્તુઓ વિશે જાણીએ કે જે વસ્તુઓ તમારે મંદિરમાં જરૂર રાખવી જોઈએ. આ વસ્તુઓની પૂજા જો ઘરમાં થશે તો ધનની વર્ષા થાય છે. તો મિત્રો, પહેલી વસ્તુ છે એ ગંગાજળ છે. આપણા શાસ્ત્રોમાં ગંગાજળને બહુ પવિત્ર માનવામાં આવે છે.
હિન્દુ ધર્મમાં પવિત્ર ગંગા નદીના જળનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ પવિત્ર જળ ક્યારેય બગડતું નથી. હિન્દુ ધર્મમાં ગંગાજળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ જ કારણ છે કે આ પવિત્ર જળને હંમેશા પૂજા સ્થાન પર રાખવું જોઈએ. આવું કરવાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. આથી આપણે મંદિરમાં ગંગાજળ જરૂર રાખવું જોઈએ. મિત્રો, ગંગા નદી છે એ બધા જ પાપોને નષ્ટ કરવા વાળી અને નાશ કરવા વાળી છે. આથી જો તમે તમારા મંદિરમાં એક તાંબાના નાના પાત્રમાં ગંગાજળ ભરીને રાખો છો તો આનાથી મંદિરની શુદ્ધતા બની રહે છે અને તમારી પૂજા આરાધનાનું સંપૂર્ણ ફળ મળશે. તેમજ શાલિગ્રામને ભગવાન શ્રી વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. ભગવાન શાલિગ્રામને પૂજા સ્થાન પર રાખવું ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે તેનાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. તેમજ મિત્રો, કળશ છે એને શાસ્ત્રોમાં પૂર્ણતાનું પ્રતીક માનવામાં આવે છે. પછી ભલે સત્યનારાયણ ભગવાનની પૂજા હોય તેમ જ દિવાળી હોય ત્યાં પછી કોઈ પણ પ્રકારનો તહેવાર હોય તો કળશની સ્થાપના વગર બધું જ અધૂરું માનવામાં આવે છે. મિત્રો, પૂજા ઘરમાં કળશનો ઉપયોગ છે એ દેવતાઓનું આહ્વાન કરવા માટે કરવામાં આવે છે. ભગવાનની સામે તાંબાના કળશમાં પાણી ભરીને રાખવું કે જેટલું શુભ હોય છે કે એને પૂજાનો ચમત્કારિક પ્રભાવ આપણને જરૂર જોવા મળે છે. આથી આપણે તાંબાના કળશનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. મિત્રો, જો તમે પૂજા કરો છો તો કોઈ સામગ્રીની કમી હોય તો તમારે ચિંતા કરવાની જરૂર નથી અને પૂજા અધૂરી ન છોડવી જોઈએ. મિત્રો, આવી વસ્તુમાં ભગવાનને ચોખા અને ફૂલ ચડાવવા જોઈએ અને મનમાં જ એ વસ્તુનું ધ્યાન કરવું જોઈએ. તેમજ મિત્રો, પ્લાસ્ટિકની બોટલમાં અથવા તો કોઈ પણ અપવિત્ર ધાતુની બોટલમાં પાણી ક્યારેય ન રાખવું જોઈએ. અપવિત્ર ધાતુ એટલે કે એલ્યુમિનિયમ અને લોખંડથી બનેલી વસ્તુઓમાં ક્યારેય પણ ગંગાજળ રાખવું ન જોઈએ, પરંતુ તાંબાના વાસણમાં ગંગાજળને રાખવું જ બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, કેતકીનું ફૂલ છે એ શિવલિંગ ઉપર ક્યારેય અર્પિત ન કરવું જોઈએ. કોઈ પણ પૂજામાં મનોકામનાની સફળતા માટે દક્ષિણા જરૂર ચડાવવી જોઈએ. લક્ષ્મીજીને વિશેષ રૂપથી કમળનું ફૂલ અર્પિત કરવું જોઈએ. અને જો આ વસ્તુ તમે શુક્રવારના દિવસે કરો છો તો આનાથી ઘણા બધા લાભ પ્રાપ્ત થાય છે. આ ફૂલને પાંચ દિવસ સુધી જળ છાંટીને ચડાવવું જોઈએ. મિત્રો, હંમેશા એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે ક્યારે પણ એક દીવાથી બીજો દીવો ક્યારે પણ ન પ્રગટાવવો જોઈએ. મિત્રો, શાસ્ત્રોના અનુસારો જે કોઈ પણ માણસો એક દીવાથી બીજો દીવો પ્રગટાવે છે એ રોગી હોય છે. આથી ઘરમાં દરરોજ સવારે અને સાંજે એક દીવો જરૂર પ્રગટાવવો જોઈએ.
એક દીવો ઘીનો અને એક દીવો તેલનો દીવો જરૂર કરવો જોઈએ. તેમજ ઘીનો દીવો છે એ હંમેશા ડાબી બાજુ રાખવો જોઈએ અને તેલનો દીવો છે એ હંમેશા જમણી બાજુ રાખવો જોઈએ. તેમજ ધૂપ અને અગરબત્તી જેવી વસ્તુ છે એ હંમેશા જમણી બાજુ રાખવી જોઈએ. તો મિત્રો, મંદિર રાખવાની આટલી શુભ વસ્તુ તમે જરૂર રાખજો કે જેથી કરીને તમારા ઘરમાં ધનની કમી નહીં રહે. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે. મિત્રો, કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખો અને Goga Ni Vato ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય લક્ષ્મી માં.